નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોથી ગરમીએ જોર પકડ્યું છે, પરંતુ હવે કમોસમી વરસાદને લઈને સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં હવે એપ્રિલ મહિનામાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે એપ્રિલ મહિનામાં ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળવાનો છે. આંધી વંટોળ સાથે ગુજરાતમાં વરસાદનું આગમન થવાનું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં એપ્રિલ મહિનામાં વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળવાનો છે. એપ્રિલ મહિનામાં કમોસમી વરસાદ વરસવાનો છે. તેની સાથે જ વાતાવરણમાં આંધી વંટોળનું પ્રમાણ વધવાનું છે. એપ્રિલ મહિનાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આ કારણોસર એપ્રિલના બીજા અઠવાડિયામાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ બનવાનો છે. તેની સાથે અંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવ્યું છે કે એપ્રિલ મહિનામાં ગરમીનું પ્રમાણ વધવાનું છે. વીસ એપ્રિલથી રાજ્યમાં આકરી ગરમી પડવાની શરૂઆત થશે. રાજ્યના અનેક વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ તેતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. જ્યારે મે મહિનામાં પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગરમી વધતા લૂ રહેશે. આ સિવાય એપ્રિલ મહિનાના પ્રથમ અઠવાડિયાના શરૂઆતથી જ તાપમાનમાં વધારો થવાની આગાહી કરી છે. હાલમાં ઉત્તર ભારતમાં આવી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના લીધે ગુજરાતમાં તાપમાનમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ એપ્રિલની શરૂઆત થતાં જ વાતાવરણ ફરીથી પલટો જોવા મળશે. આગામી દિવસોમાં ફરી તાપમાન ઓછું જવાનું છે. આજે અમરેલી, તાપી સહિતના જિલ્લામાં ઓગણચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. આણંદ, ભરૂચ, બોટાદ, જૂનાગઢ, નર્મદા, વડોદરા સહિતના જિલ્લાઓમાં આડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. અમદાવાદ, અરવલ્લી, છોટાઉદેપુર, ડાંગ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં સાડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત પોરબંદરમાં એકત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી એક દિવસ બાદ બે ડિગ્રીનો ઘટાડો અને ત્યારબાદ ફરીથી તાપમાન વધે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તેમજ અમદાવાદ, બનાસકાંઠા, આણંદ અને વડોદરામાં રાત્રિ દરમિયાન ગરમીની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, ન્યૂનતમ તાપમાન સામાન્ય કરતાં ચાર પાંચ ડિગ્રી વધુ રહેતા હાલાકીનો સામનો કરવો પડે તેવી આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.